આપણે કોઈ મુશ્કેલીમાં હોય તો આપણે કોક પાસેથી એવી અપેક્ષા રાખતા હોય કે કોક આવી અને આપણને ટેકો કરે. ત્યારે હાલ જે રીતે ખેડૂતોની પરિસ્થિતિ છે ત્યારે ખેડૂતો પણ સરકાર પાસે એટલી અપેક્ષા રાખે છે કે તે તેમને ટેકાના નામે કંઈક વળતર આપે ને જેનાથી તેમનું આવનારું વર્ષ છે તે સફળ નીકળે. પણ હાલ જે રીતે સરકાર કામગીરી કરી રહી છે તે એવું લાગે છે કે તેમના જખમ ઉપર ખાલી મીઠું જ ભભરાવી રહી છે. જે સરકાર સહાયના નામે નાટક કરી રહી છે, સર્વેના ખેલ કરી રહી છે, તેનાથી જે ખેડૂતો છે તેનું જીવન છે તે ટૂંકાવી રહ્યા છે. અને તે આજે પણ એવો એક કેસ બન્યો છે જેમાં એક ખેડૂતે તેમનું જીવન ટૂંકાવતા Isudaan Gadhvi છે, જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, તે પરિવારની મુલાકાતે ગયા છે. ત્યારે Isudan Gadhvi એ પરિવારને મળીને શું વાત કરી છે તેની વાત આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. આ કમોસમી વરસાદ જે થોડાક સમયથી વરસ્યો હતો તેનાથી જે ખેડૂતો છે તેમને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે ને જેના સમગ્ર એક વર્ષની મહેનત છે તે ક્યાં કેમ કહી શકાય કે સાવ નિષ્ફળી છે. તમે સોયાબીન લઈ લ્યો, મગફળી લઈ લ્યો કે કપાસ લઈ લ્યો, તેમાં એને છેવટે કાંઈ જ નથી મળ્યું. ત્યારે તે સરકાર પાસે ખાલી એટલી અપેક્ષા રાખતી હોય કે અમને તે વળતરના નામે કાંઈક આપે જેનાથી અમારું આવનારું વર્ષ છે તે નીકળી જાય, તો પણ સરકાર તેના નામે સર્વેના ઢોંગ કરે છે, સર્વેના ખેલ કરે છે. અને આમાં જ આ જે પરિસ્થિતિ બની છે તેનાથી જે ખેડૂતો છે તે એક પછી એક તેનું જીવન ટૂંકાવે છે. ત્યારે થોડાક સમય પહેલા આવો જ એક ઘટના સામે આવી હતી જેમાં એક ખેડૂત છે તેમને તેમનું જીવન ટૂંકાવ્યું હતું. તેમને પોતાના જ કમરે પથ્થર બાંધી અને કૂવામાં કૂદી ગયા હતા ને એવી રીતે તેમને તેમનો દમ છોડી દીધો હતો. ત્યારે આજે આખી ઘટના બની હતી તેને લઈ અને આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudaan Gadhvi છે તે તેના પરિવારને મળવા ગયા હતા અને તેની સાથે વાતચીત કરી છે. ત્યારે તેમણે શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ.
આજે જે ખેડૂતે કમોસમી વરસાદ થવાથી પોતાના ખેતરમાં જઈને જોયું, ઉપર આભને નીચે ધરતી જેવી હાલત હતી, કરશનભાઈએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. એમના પરિવારને આજે મળવા આવ્યો છું. રૂવાટા ઊભા થઈ જાય એવી સ્થિતિ છે. બેંકમાંથી ગોલ્ડ લોન લીધી હતી, ફોન ઉપર ફોન આવતા હતા, બીજો કોઈ રસ્તો નહોતો, ભરી શકાય એવી સ્થિતિ નહોતી, કારણ કે પાથરા તરાતા હતા. મગફળીનો પાક એને એવું હતું કે પાક આવી જશે તો આ ભરાઈ જશે, દીકરાની ફી ભરાઈ જશે, ધિરાણ ભરાઈ જશે.
એ પણ ન થઈ શકવા જેવું લાગ્યું અને એણે જીવન ટૂંકાવી દીધું. આ એક કરશનભાઈની પીડા નથી. આજે ગુજરાતના 54 લાખ ખેડૂતો જે જમીન ધરતી ઉપર, મા ઉપર નભી રહ્યા છે, બધાની હાલત આ છે. આજે એમના પરિવારને મળ્યો એક જ દીકરો છે, બા છે, કમાનાર કોઈ નથી. આ જમીન ઉપર, 10 વીઘાની જમીન ઉપર એમનું ઘર ચાલે છે. કેવી કપરી પરિસ્થિતિ હશે. ત્યારે આજે સરપંચશ્રી છે, એમના પરિવારજન છે. આજે મેં નક્કી કર્યું છે મિત્રો કે ઈશ્વરે ફૂલની તો ફૂલની પાંખડી, આપણે શું કરી શકીએ? અમે બધા બેઠા હતા, સરપંચશ્રીની બધાની એવી લાગણી હતી કે ઈસુદાનભાઈ પરિવારમાં અત્યારે ખૂબ કપરી પરિસ્થિતિ છે અને આપણે સૌએ એ ફરજ બને છે, ઈશ્વર નિમિત્ત બનાવે આપણે, પણ આપણે સૌની ફરજ બને છે. અને એટલે મેં આજે નક્કી કર્યું છે, પ્રાર્થના ફાઉન્ડેશન જે ચાલે છે અંતર્ગત એમના પરિવારને 1 લાખ રૂપિયો સહાય પેટે આપવાનું નક્કી કર્યું છે, આગેવાનો અને સરપંચશ્રીને સાથે મળીને. અને મિત્રો, હું બધાને અપીલ કરું છું, જે જે ખેડૂતોની પરિવારને પીડા સમજી શકે છે, જેમણે ભગવાને કંઈક આપ્યું છે, એ બધાને હું અપીલ કરું છું કે કરશનભાઈ ભલે વયા ગયા, પણ એમના પાછળના જે પરિવાર છે એ આપણી સૌની જવાબદારી છે. તો 1 લાખ રૂપિયા હું આપું છું. હું તો કોણ છું? સામાન્ય માણસ છું, સામાન્ય ખેડૂત છું, કરનાર તો ઈશ્વર છે. પણ સૌને પણ અપીલ કરું છું કે જેને જેની જેટલી શક્તિ હોય, ફૂલની તો ફૂલની પાંખડી, એ અમે વાત કરી છે. એકાઉન્ટ નંબર, સ્કેનર એ પણ સરપંચશ્રીને આગેવાનો છે એ મૂકશે. તો આપ સૌને પણ અપીલ છે કે એમના પરિવારને આપણે સપોર્ટ કરીએ. અને આ અમારા સૌની લાગણી છે, એમના પરિવારની કોઈ માંગણી કે વાત નથી. સરકાર જે કરશે એ અલગ વાત છે. અને તંત્રને પણ હું વિનંતી કરું છું કે આમના પરિવારને કોઈ પણ રીતે ક્યાંય પરેશાન કરવામાં ન આવે. જય હિન્દ, જય કિસાન.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi ને, જેમને હાલ જે ખેડૂત છે તેમણે જીવન ટૂંકાવ્યું છે, તેમના પરિવારજનોને મળી અને તેમની સાથે વાતચીત કરી છે, જે આપણે દ્રશ્યો પણ જોયા અને તેમજ જે તે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે Isudan Gadhvi, આપણે તેને સાંભળ્યા પણ. ત્યારે હવે કહેવાનું ખાલી સરકારને એટલું જ કે સરકાર જે રીતે કામગીરી કરી રહી છે તે ભૂલી ગઈ છે કે સાહેબ, તમે જે ભાણું જમો છો ને તેમાં અન્ન પણ એ ખેડૂતની દેનથી આવે છે. ત્યારે તમને હવે એના જે કામ છે તે કરવામાં તકલીફ પડી રહી છે. ત્યારે જો આ જ પરિસ્થિતિ ખેડૂતોની રહી અને એક પછી એક જે આ પરિસ્થિતિને લઈને ખેડૂતો તેનું જીવન ટૂંકાવશે, તો કાલ ઉઠી ફરી એકવાર સરકાર સામે સવાલ ઉઠશે કે સરકાર, જે સંવેદનશીલતાના દાવા કરે છે તે ખોટા છે અને તેમજ તેમને જ્યાં ખેડૂતોની માટે કામગીરી કરવામાં આવી છે તેમાં તકલીફ પડી રહી છે. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ Isudan Gadhvi ના નિવેદનને લઈને આપનો શું અભિપ્રાય છે તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.